તળાજાના ભદ્રાવલ ગામમાં સાહેબ આંબેડકરની પ્રતિમા ઉપર કોઈ અસામાજિક બાબા જાણ તમામ આગેવાનોને થતા તમામ આગેવાનો આવી આઈજી સાહેબને રજૂઆત કરી હતી અને તાત્કાલિક આ સામાજિક તત્વોને ઝડપી લે તેવી રજૂઆત કરવામાં આવી હતી જે ભદ્રાવલ ગામમાં બાબા સાહેબની પ્રતિમા ઉપર દારૂની બોટલ ફેંકનારના સીસીટીવી ફૂટેજ એવા સામે તાલુકાના ગામમાં જે બાબા સાહેબ ની પ્રતિમા છે ત્યાં અસામાયિકારૂની બોટલ નો ઘા કરવામાં આવેલો તે બાબતમાં આઈજી સાહેબ ના ભાવનગર ના તમામ આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે સાહેબ દ્વારા સીધી કાર્યવાહી કરવા ખાતરી આપવામાં આવેલી છે તેમજ જ્યાં જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ની પ્રતિમાઓ છે ડોક્ટર તરીકે બોર્ડ ગેટ ખાતે મહા માનવ પ્રતિમા છે ત્યાં પણ સીસીટીવી કેમેરા મૂકવા બાબતમાં માં સાહેબે ખાતરી આપે છે તેમજ દલિત અત્યાચારોને લઈ અને માસિક એક બેઠક બોલાવવામાં આવશે તેવું આઈજી સાહેબે ખાતરી આપવામાં આવેલી છે